પારડી શહેરના પોણિયા રોડ પર સ્ટેશન રોડ સ્થિત ચાર ચોરો ગત રાત્રિના આવ્યા હતા, જેઓની હરકત સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી. ગત રાત્રે પારડી શહેરના પોણિયા રોડ પર ચોરોની હરકતને લઈ ચિંતાનું વાતાવરણ સર્જાયું હતું. અંધકારના સમયે અજાણ્યા ચાર ચોરો પોણિયા સ્ટેશન રોડ નજીક બાલાકૃષ્ણા બિલ્ડિંગની બુકિંગ ઓફિસ તેમજ શ્રીહરિ જનરલ સ્ટોરના તાળા તોડી દુકાનમાં પ્રવેશ કરવાની હરકત કરતા નજરે પડ્યા. ચોરોએ દુકાનના શટર કોઈક સાધન વડે ઉંચકી લીધા બાદ અંદર પ્રવેશ કર્યો હતો, પરંતુ કોઈપણ પ્રકારની રોકડ અથવા કિંમતી વસ્તુઓ ત્યાં હાજર ન હોવાથી તેઓ નિષ્ફળ પ્રયત્ન બાદ ઝડપથી સ્થળેથી ફરાર થઈ ગયા હતા. આ ઘટના અંગેની જાણકારી પારડી પોલીસને મળી હતી. તાત્કાલિક કાર્યવાહી કરતા પારડી પોલીસ તાબડતોબ પોણિયા રોડ પર પહોંચીને તે વિસ્તારના વિવિધ રસ્તાઓ, વાડી જેવા બહારના વિસ્તારોમાં અને સંભવિત છુપાવવાની જગ્યાઓમાં વ્યાપક તલાશી હાથ ધરી હતી. પારડી પોલીસે ઘટના સ્થળ પરથી સીસીટીવી ફૂટેજ એકત્ર કરી વિગતવાર વિશ્લેષણ કરીને ચોરીની ઓળખ અને તેમના ભાગવાના રૂટનું પગેરું મેળવવાના પ્રયાસો શરૂ કર્યા છે. કેમેરામાં કેદ થયેલા દ્રશ્યોના આધારે પોલીસ આરોપીઓને જલ્દીથી ઝડપવાની મથામણ હાથ ધરી છે. લોકોને ખાસ અપીલ કરવામાં આવે છે કે જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ કે પ્રવૃત્તિ જોવામાં આવે તો તરત જ નજીકના પોલીસ સ્ટેશનમાં માહિતી આપવી.
મારું નામ શ્રી અરવિંદભાઈ પ્રજાપતિ છે. મારી દુકાન નંબર પાંચ પોણિયા સ્ટેશન રોડ પર આવેલી છે અને ત્યાં રાત્રે અજાણ્યા શખ્સ ચોરી કરવા માટે આવ્યા હતા અને સક્સેસ ગયા નહીં, શટર તોડી નાખ્યું હતું અને એમને કંઈ મળ્યું નહીં. અને મારી બાજુમાં બીજી એક નંબરની દુકાન છે, તેમાં પણ એમણે શટર તોડી નાખી અને અંદર ઘૂસ્યા હતા અને ડ્રોવર બધું બહાર મૂકી ગયા હતા અને પરચુરણ હતું એ લઈને ગયા. અને એમને જાણ સવારે પોણા છ જાણવા મળ્યું અને હું છ વાગે ત્યાં સાઈડ પર પહોંચ્યો દુકાને અને ત્યાં આવીને જોયું હતું અને શટરનો ફોટો ને એવું બધું લઈ ગયો હતો. અને પછી શટર બંધ થાય, ખુલતું હતું નહીં, એટલે અમે પછી શટરની નીચેથી ગયા અને અંદર જોયું. અંદર જોઈને બધું એ કર્યું પણ અંદર કંઈ હતું નહીં અને એમને કંઈ કેશ રકમ ને એવું કંઈ મળી નહીં. છતાં એ અજાણ્યા શખ્સ કોણ હતા એ પછી રાત્રે પોલીસે આવ્યા હતા અને એમના પાછા ભાગ્યા હતા, તે લોકો ભાગી ગયા હતા અને એ લોકોને પકડવામાં આવ્યા નહીં. બાજુ ગયા હતા અને ત્યાંથી પછી એ લોકો ક્યાં ગયા ખબર નહીં. અને મેં અમે પોણા છ મને આ જાણ થઈ હતી. સીસીટીવીમાં ચાર જણા દેખાતા હતા. પહેલાં એક આવ્યો હતો, એ ત્યાં બેઠો હતો પારોડી પર, અને તે પછી બીજા બે જણા આવ્યા, સત્તર પાસે ડાયરેક્ટ આવ્યા અને સત્તર એક નંબર દુકાનનું સત્તર પહેલાં તોડ્યું હતું અને પછી એક નંબરમાં કાંઈ ન મળ્યું. પછી બે નંબરમાં આવ્યા હતા. બે નંબરનું સત્તરમાં, એ પાંચ નંબરનું સત્તરમાં આવ્યા હતા. પાંચ નંબરના સત્તરમાં જોયું, એમાં બી કંઈ મળ્યું નહીં હતું ને એ લોકો પછી આ રીતે કરીને તોડ્યું ને પછી વગર બક્ષિસે નીકળી ગયા હતા. બસ આ અમે મતલબ એના માટે પોલીસ માટે એટલી આશા રાખીએ કે સિક્યુરિટી વધે અને આવી બધી બનાવો નહીં બને એટલે.